નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સોમા તળાવ પાસે માલિકની નજર સામે કાર આગમાં લપટાઈ. સ્પાર્ક થતાં જ ચાલક ત્યાંથી તરત જ નીકળી ગયો હતો. ફાયર બ્રિગેડના પહોંચતા પહેલાં જ બહુ જ ભારે મોટું નુકસાન થઈ ગયું હતું.
જી બેન, શું બનાવ બન્યો કે ક્યાંથી ક્યાં જતા હતા તમે, શું થયું?
મેં અહીં પ્રથમ સોસાયટીમાં રહું છું.
હા.
ત્યાંથી મેં ગોરજ જતી હતી હોસ્પિટલ. ત્યાંથી અહીંયા આવતા ગાડીમાં ધુમાડા નીકળવા માંડ્યા તો ગાડી મેં ઊભી રાખી. મેં જોયું તો સ્પાર્ક ડાયરેક્ટ થવા માંડ્યો તો આગ લાગી.
તમે ગાડી તમે એકલા હતા?
હા, મેં એકલી.
કોઈ નુકસાન થયું છે?
ના, કોઈ નુકસાન નહીં થયું. બીજા એક ભાઈ આયા હતા, એમને પાણી પણ નાખ્યું પણ આગ પકડી જ લીધી.
કોઈ ઈજા ખરી?
ના, કોઈ ઈજા નથી.
આપનો પરિચય?
મારો પરિચય, મેં હાર્વી પરમાર, મેં અહીંયા જ રહું છું પ્રથમ સોસાયટીમાં. મેં અમારી કોલેજ પૂરી થઈ ગઈ છે એન્ડ જોબ હમણાં કરું છું.
આગ લાગી તો શું બનાવ બન્યો?
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે જે માણેજા ક્રોસિંગ છે ત્યાં એક ગાડીમાં આગ લાગી છે, એટલે ઘટના સ્થળે જીઆઈડીસી ફાયર સ્ટેશન ટીમ તાત્કાલિક આવી અને આગને કંટ્રોલ કરેલ.
કોઈ જાનહાની છે સર?
ના, કોઈ જાણવા મળેલ નથી. હાલ જે બેન જે ચલાવીને લાવેલ છે તે એમને કોઈ જાનહાની થયેલ નથી અને હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે.
ઓકે સર, આપનો પરિચય સર?
સબ ઓફિસર હિરેનદાન ગઢવી.